હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. કેમ છો તમે બધા? મજામાં? આશા રાખું છું કે તમે બધા મજામાં હશો.
રસોઈનો ટાઈમ થઈ ગયો છે ને કિચનમાં આવી ગઈ છું અને મેં અહીંયા મગ બાફવા મૂકી દીધા છે. આજે રસોઈમાં મગ ભાત અને ઓસામણ બનાવવું છે. જે મગના પાણીનો આપણે વઘાર કરીએ ને એ ઓસામણ. તો મગના મગ બાફવા મૂક્યા ને એમાં મેં ચાર ગણું પાણી મૂક્યું છે, જેથી એમાં થોડું વધારે પાણી રહે. હવે મગ ભાત બાફવા મૂકી દીધા છે ને આ સાઈડ કારેલું કટ કરું છું. કારેલું એકદમ સરસ કૂણું લીધું છે સંભારો કરવા માટે. હવે કારેલું કટ કરીને સાઈડમાં મૂક્યું છે ને અહીંયા મેં રવો કરવો છે, કારણ કે મોઢું થોડું કડવું થઈ ગયું હતું, મારું તબિયત સારી નહોતી ને એટલા માટે, તાવ આવ્યો હતો એટલા માટે, એટલે થોડો એમ થયું કે રવો કરી લઉં. હવે રવો કર્યો છે ને તો જુઓ રવો શેકાઈ ગયો છે. ઉપરથી મેં દૂધમાં દૂધમાં બનાવ્યો છે, પાણી નથી નાખ્યું, એટલે દૂધ નાખી દીધું છે. રવો હોય એનાથી ડબલ દૂધ નાખવાનું છે, કારણ કે રવો તરત જ પી જાય એટલા માટે, પાણી કે દૂધ ગમે તે. હવે રવો ભગવાનને ધરવા સાઈડમાં કાઢી લીધો હતો અને આ સાઈડ જીરું મૂકી અને કારેલાના શાક, સોરી કારેલાના સંભારનો વઘાર કરું છું. એમાં મેં તેલમાં થોડું એવું તલ પણ નાખ્યા છે અને બેઝિક મસાલા સાથે સંભારો વઘાર્યો છે. ઉપરથી પાણીની ડીશ મૂકી દેવાની છે, જેથી કારેલું સરસ મજાનું ચડી જાય. હવે કારેલાનો સરસ સંભારો થઈ ગયો છે ને આ મગનું શાક બનાવવું છે ને એનો મસાલો બનાવું છું. તો લસણ, મરચું અને આદું નાખ્યા છે અને બેઝિક મસાલા સાથે આને વાટી લેવાનું છે. હવે સરસ વટાઈ ગયું છે અને હવે જો અહીંયા મગ બાફાઈ ગયા હતા તો આ રીતે કાઢી લઉં છું અને નીચે આપણે જોઈ શકીએ છીએ કે કેટલું સરસ પાણી વહેંચ્યું છે. હવે આ પાણીનો આપણે વઘાર કરવો છે, એટલે કે ઓસામણ. હવે એને સાઈડમાં મૂક્યું છે ને પહેલાં મગનો વઘાર કરું છું. તો રાઈ જીરું મૂકી દીધું છે, થોડું એવું તેલ નાખ્યું છે, વધારે તેલ નથી લીધું. હિંગ મૂકી છે, લીમડો મૂક્યો છે અને ટમેટું નાખું છું ને આપણે જે મસાલો બનાવ્યો આવડો આદુ મરચાંની પેસ્ટ ને એ પણ નાખી દઉં છું. હવે ટમેટું સોફ્ટ થઈ જાય ને એટલે તરત જ આપણે મગ નાખી દેવાના છે. અને મગમાં જે આપણે ખાંડણીમાં પાણી લીધું હતું ને આ એક ઘૂંટડો પાણી નાખ્યું છે ને મગનો વઘાર કરી નાખ્યો છે. મગનું શાક પણ અહીંયા સરસ તૈયાર થઈ ગયું છે. કોથમરી નાખી દીધી છે અને હવે આપણે ઓસામણ બનાવી લેવાનું છે. તો એક જ ચમચી તેલ નાખ્યું છે, તેમાં જીરું મૂકી દીધું છે, સૂકું મરચું, લીમડો નાખી દીધો છે અને ઓસામણનો વઘાર થઈ ગયો છે. આ ઓસામણ એકદમ એટલે એકદમ હેલ્ધી હોય છે. સ્વાદ પ્રમાણે મીઠું નાખી દીધું છે અને અડધા લીંબુનો રસ નાખ્યો હતો. હવે આમાં બીજા કોઈ મસાલા કરવાની જરૂર નથી. ચપટી એવી હળદર નાખી છે, ન નાખીએ તો પણ ચાલે, પણ મેં થોડી એવી ચપટી નાખી છે. સરસ મજાની રસોઈ બની ગઈ છે. થાળી પીરસું છું, એકદમ હેલ્ધી અને ટેસ્ટી. તો મગ પીરસા છે, ભાત લઈ લીધા છે, ઓસામણ લઈ લીધું છે, ભગવાનને ધરેલો રવો લઈ લીધો છે અને કારેલાનો સંભારો લઈ લીધો છે અને સાથે પાપડ મૂક્યો છે અને આપણા બધાની પ્યારી છાશ તો ખરી જ. મસાલો નાખીને છાશ તૈયાર છે. તો સરસ મજાની ટેસ્ટી અને હેલ્ધી થાળી તૈયાર છે. તો આવી.